Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર ને જય સચ્ચિદાનંદ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે 10 તારીખ, જેઠ સુદ ચોથ અને 10 જુલાઈ વેન્સડે છે આજે. અને જોઈએ આજનું વેધર કેવું છે. હમણાં તો વરસાદે સાવ વિરામ લઈ લીધો છે. અને તમે કોમેન્ટ કરો તમારી સિટીમાં કેવો વરસાદ છે. અમારે સુરતમાં તો 2-3 દિવસ સાવ ઓછો વરસાદ છે. તો જો આજનું વેધર આવું છે, સુરત દાદા વાદળાથી ઢકાઈ ગયેલા છે અને આ બાજુ એકદમ વાદળા નથી, પારવા પારવા છે. પવન બહુ મસ્ત છે, ઠંડો ઠંડો એકદમ પવન આવે છે. તગડમાં તો હજી કંઈ ફૂલ આવ્યું નથી, જોઈએ ક્યારે આવે છે. અને આ જો મેથી વાવી હતી ને આપણે, ઘણી મોટી થઈ ગઈ. આ મેથીને જોઈને ઓલું યાદ આવે છે આપણે, મોળાકાત રહીને જુવાર આવે ને એ. હમણાં છોકરીને આવશે મોળાકાત ને જયા પાર્વતીનું વ્રત. જમવા બેસી ગયા છે. જમવામાં વખતે ચા વધી જાય, કારણ કે ફોનમાં ચાર્જિંગ નહોતું ને એટલે આપણે કંઈ વિડીયો ઉતારી શક્યા નથી. તો કોમેન્ટ કરો કોને કોને આવું થાય છે, સાંજે સૂતા હોય ને સવારે પછી ચાર્જિંગ પૂરું થઈ ગયેલું હોય ફોનમાં. તો બધાએ શિરામણ કરી લીધું છે. શિરામણમાં બટેકાનું શાક, રોટલી, ચા, અથાણા ને છાશ. ટિફિનમાં આપણે રોટલી, ગળ અને ચેવડો લઈ જાવો. તો જો સામેના ઓટલા પર છે ને પક્ષીઓ માટે ચણ નાખી દીધું છે, ચોખા અને જુવાર છે. અને અહીં જો પાણીનું વાસણ પણ મૂકી દીધું છે. હજી એક માટીનું વાસણ છે તે મમ્મી ધોવા માટે લઈ ગયા છે. આ છે અમારો શેરીનો વ્યૂ. તો જો 8:15 થઈ ગયા છે, આપણે ઓફિસનો ટાઈમ થઈ ગયો છે. તો મમ્મીને આપણે જય શ્રી કૃષ્ણ કહી દઈએ. જય શ્રી કૃષ્ણ મમ્મી. હાલો તો અમે જાવી જવી. અને બહાર જોવા કેટલું મસ્ત અને સરસ દાદા સનલાઇટ નીકળી છે 2-3 દિવસ પછી. તો જેને પણ આજે કપડાં શું કહેવાય તડકે નાખવા હોય નાખી દેજો, બહુ મસ્ત અને સનલાઇટ નીકળી છે. પછી કોને ખબર 2-3 દિવસ પછી પાછો બહુ વરસાદ આવે ને પછી નોય નીકળે. કપડાં ધોવાના હોય એ ધોઈ નાખજો. બ્લેન્કેટ યાદ, ચાદર યાદ. રાધે રાધે, જય મહાદેવ.
તો જુઓ, આપણે ઓફિસે પહોંચી ગયા છે. જય ગણપતિ બાપા. ચાલો લિફ્ટ માટે રાહ જોવી. હમણાં તો શું વાત છે, રોજ હમણાં વહેલી લિફ્ટ નીચે આવી જાય છે. વાવ. તો ચાલો આપણે કામ કરવા માટે બેસી જઈએ, પીસી સ્ટાર્ટ કરી દઈએ. આજે જોઈએ કયું ચિત્ર આવે છે. આજે તો ડુંગરામાં કાણા પડેલા હોય એવું દેખાય છે. 6 વાગી ગયા છે ને આપણે ઓફિસથી એમણે જ છૂટી ગયા છે. ચાલો લિફ્ટ આવે ને ત્યાં હું તમને છે ને બહારનું વેધર બતાવી દઉં. તો આજનું હવામાન છે બહુ જ ખુશનુમા હવામાન છે. સનલાઇટ પણ એવી મસ્તની નીકળી છે, ઠંડો ઠંડો પવન પણ આવે છે અને એકદમ મસ્ત વાદળ. અને થોડોક વરસાદ આવ્યો હતો, પણ વરસાદના જે રસ્તા હતા ને એ પણ સુકાઈ ગયા છે. આજ તો બહુ જ મસ્તનું વેધર છે. આપણે વેધર પણ જોઈ લીધું ને તોય લિફ્ટ આવી નથી. એકવાર લિફ્ટ આવી ને તો આખી ભરેલી આવી હતી. માંડ માંડ લિફ્ટ આવી અને આપણે નીચે ઉતરી ગયા છે. જય ગણપતિ બાપા. અને જો સામે છે ને પપ્પા આજે અમને લેવા આવ્યા છે. પપ્પા આજે કેમ લેવા આવ્યા છે ને તમને હું પછી ઘરે જઈને કહું. તો જો 6:15 થઈ ગયા છે ને આપણે ઘરે આવી ગયા છે. આજે તો ઘર થોડુંક અલગ છે. તો આજે જ આપણે મમ્મીના ઘરે આવ્યા છે. મમ્મીએ બપોરે ફોન કર્યો હતો કે હું બનાવવાનો છો તમે મમ્મી? ડાળ ખાખરા. પણ તમે ડાળ ખાખરા કીધું ને તો મન નથી છૂટલું આવવાનું, પણ તમે એમ કીધું ને કે મકાઈનું શાક પડ્યું છે એમ, એટલે મન ગળી ગયું આવવાનું. અને જે મમ્મી ઇસ્ત્રી કરે છે, તો ચાલો પહેલાં આપણે ખાઈ લેવી. તો ચાલો આપણે મકાઈનું શાક અને રોટલી થોડુંક ખાઈ લેવી, પછી સાંજે ડાળ ખાખરા ખાવાના છે. તો પપ્પા ઓફિસથી એટલા માટે લેવા આવ્યા હતા કે રોનકની છે ને ગાડી સર્વિસમાં ગઈ છે, થોડુંક મોડું થાય એમ હતું, એટલે પપ્પા મને છે ને લેવા આવ્યા હતા. સાંજના 7 અને મમ્મીએ મને છે ને ડાળ ખાખરા માટે બોલાવ્યા હતા, પણ ડાળ ખાખરા તો એક પર રહ્યા, પણ એ સુધારવા મને બિહાર દીધા. મેં પછી એમ વિચાર્યું કે કાંઈ રેસીપી તો મળશે એમ. તો સંદીપને બધા મમ્મી તો એમ કહે કે ના રે ના, રેસીપી થોડી લેવાય, કે બેમાં હરખું હરખું આવે એમ. તો કાંઈ નહીં, બધા આપણે જે સુધારવી છે એ તો બતાવી દઈએ કન્ટેન્ટ એમ.
તો હજી લગી કોઈ સબસ્ક્રાઈબર હોય એમ નથી કીધું હરખું આવે ને મમ્મીએ કીધું છે, બાકી મેં એવું કાંઈ કીધું નથી. તમને એવું લાગે હું એને કહું, મેં એને કીધું તું તારે કન્ટેન્ટ લેવો હોય તો લઈ લેજે.
હા, મનમાં તો એને થતું જ હોય, પણ એ બોલ્યો ન હોય, પણ મને ખબર જ હોય.
મેં કીધું જ નથી, પણ એને એમ કે સંદીપને એમ કે મારી રેસીપી સોરી જાય, પણ આપણે એવું કાંઈ હતું નહીં. આપણે મેં એને કીધું, મમ્મીએ ના પાડી હતી, પણ મેં એને કીધું કે તારે ઉતારવી તો ઉતારી લે.
મેં ના નથી પાડી, મેં ખાલી સલાહ દીધી હતી.
એટલે જોવાવાળા બધા એમ કે એકમાં અમારે બેયનું જોવું, એટલે તો રાધિકા હવે છે ને એ જીદે આવી છે કે હું રેસીપી નહીં લઉં અને હું છે ને મારા ઘરે જઈને તમારી કરતાંય સારી છે ને શું કહેવાય આ બનાવી રેસીપી દાળ ખાખરાની બનાવી કા બીજી સારી રેસીપી આપી એમ કહે છે.
રેસીપી બનાવ. હા, એમ જ કરવાનું છે હવે.
હે ને હવે એમ કરવાનું છે ને. જો આ બાજુ
અત્યારે અમે મને છે ને ડાળ ખાખરા બનાવતા આવડતા નથી. પહેલી વાર ને એકવાર તો હીરા મશીન આપણે ખાધા હતા ને ઈ જ તે પછી મેં ખાધાય નથી.
હા.
અને આજે મમ્મી પાસે શીખી લેશું અને પછી હું બનાવીશ ને પછી રેસીપી આપીશ.
અને મારી ચેનલમાં તો છે દાળ ખાખરાનો વિડીયો ઓલરેડી, પણ એ હિન્દીમાં છે ને બહુ જૂનો થઈ ગયો છે, એટલે મને એમ થયું કે આ લોકોને નવો વિડીયો બતાવું ગુજરાતીમાં. તો જો આ બાજુ હવે રાધિકા બધું કાપે છે અને આ બાજુ છે ને ખાખરા આવી ગયા છે ને સિંગનો સલાડ ને એવું બધું બનાવવાનું છે. એટલે તો કાંઈ વાંધો નહીં, રેસીપી તો તને નહીં મળે એવું મેં નથી કીધું એમ હું કહું છું, પણ એને રાધિકાને એમ થયું કે મનમાં એને એવું થતું હોય છે, એટલે રાધિકાને થોડુંક એવું થઈ ગયું.
અમે મેં
ના ના, બે ઘડી હસી મજાકની વાત હતી.
તો જો આમાં છે ને આવું થાય, તમારા કન્ટેન્ટના હિસાબે કદાચ અમારે બાંધવાનું થઈ જાય, પણ અમારે બાંધવાનું થયું નથી. પાછા તમે લોકો એમ કોમેન્ટમાં નહીં લખતા કે સંદીપભાઈ આવું ન કરાય રાધિકાબેન આરે, એટલે તમને કહી દઉં છું કે મેં એવું કાંઈ કીધું નહોતું અને મને ખબર નહોતી કે રાધિકા આવવાની છે.
આમે છે એક ઘરમાં બે વ્લોગર ભેગા થાય એટલે આમ જ થાય.
હા, એકાબીજાના કન્ટેન્ટ બધા સોરતા જ હોય એવું થાય છે. તો જો હવે છે ને મસ્ત મજાનું બધું કટિંગ કરી નાખ્યું છે અને મસ્ત મજાના ડાળ ખાખરા બનાવવાના છે. તમ તાર રાધિકાના ચેનલમાં જે વિડીયો જોતા હોય ને મારી ચેનલમાં વહી આવજો જોવા, આ રેસીપી જરૂર મળશે અને તમે કાંઈ મનમાં નહીં લેતા, અમે કાંઈ મનમાં લેતા નથી, વિડીયો બનાવતા હોય ને એટલે હેને.
રેસીપી તમને જરૂર મળશે દાળ ખાખરાની. હા, એ એમ જ હોય. તો કેટલી વાર છે મમ્મી દાળ ખાખરામાં?
બસ હવે થઈ જ ગઈ છે.
થઈ ગઈ છે.
હા, ઉકળી ગઈ છે જો.
તો આવી રીતના હોય છે કંઈક દાળ. આમાં કઈ કેટલી પ્રકારની તમે દાળ નાખી છે?
ચાર.
કઈ કઈ?
મગની, મસૂરી અને ચણાની અને તુવેરની.
હા હા હા, મગ, મસૂરી, ચણા ને તુવેર, ચાર પ્રકારની દાળ નાખી છે.
તુવેર. હા
એક ઘટે છે ને પંચકુટી કંઈક કે ઈ થઈ જાય.
હા, એમાં અડદની નાખતા છે મને એમ છે થોડી.
કોને ખબર, આપણે તો ઈ નથી બનાવી પંચકુટી તે. તો આપણે દાળ રેડી થવા આવી છે થોડીક મિનિટમાં અને જાય બાજુ અહીં ખાખરા પડ્યા છે, તો આપણે જમવા માટે બેસી જાય હું. હા, તો જો હું તો બીજી વાર દાળ ખાખરા ખાઉં છું, તો રોહિત આપણને કે દાળ ખાખરા કેવી રીતના ખાવાના એમ.
કાંઈ નહીં, રગડો નાખ દેવાનો, ખાખરા સોળીને નાખ દેવાનો.
હા, સોળીને ભૂકો કરી દેવાનો નાખો છે કેવી રીતના છે.
હા,
ખાધો છે પણ ભૂલાઈ ગયું મને કેમ હતો એમ. અને જો બધા ખાવા માટે બેસી ગયા છે અને સામે બ્લોગર બ્લોગ ઉતારે છે, ખબર નહીં હું ઉતારતો હોય. આપણે છે જો રગડા, શું કહેવાય મમ્મી, કઢી, રગડો, દાળ, ચાર કુટી દાળ છે.
લઈ લે. દાળ.
આમાં થોડી સાસ નાખી છે ઘટી હોય.
બોલાઈ ગયું. અહીંયા પટેલ પૂછે છે કે કેવી રીતના ખાવાનું છે એમ.
દાળ ખાખરા, એ દાળ કહેવાય ના ખાખરા.
પટેલ પહેલી વાર છે.
બે ડોયા લઈ લ્યો તો હામશે.
અમે આ બધું કાંઈ સાંભળ્યું નતું. આ બાજુ વાળા એકવાર ખવડાવ્યું
તો જો આવી રીતના ડીશમાં રગડો લઈ લેવાનો
એને ન ખાધું.
આ વાટકામ લઈ લ્યો, આ સોળી નાખવાનું.
છે, વાટકામાં સલાડ લઈ લેવાનો છે અને આને ભૂકો કરીને મિક્સ કરી દેવાના. ઓલા જેવું થાય, આપણે રગડા પેટીસ નથી બનાવતા, તો રગડામાં પેટીસ મિક્સ કરીને ખાવી એ ટાઈપનું થયું.
તપેલું ગોતે એમ લાગે વધે વધશે.
હા, રગડો થતા આપને એમ લાગે ઘટશે, પણ પછી છે ને એમાં
ઘટશે નહીં, વધશે.
વધશે, વધે
વધશે.
વધશે, આ તોય
નહીં.
વચ્ચે.
વધશે જ તે, વધશે.
હા, એ આ વચ્ચે ઘણો બન્યો છે એમ તો, વચ્ચે વચ્ચે.
સાસ નાખો ભાઈ.
તો ચાલો બધા ખાઈ લેવી ને પછી રિવ્યુ લેવી બધાને કેવો લાગ્યો એમ. તો જો આપણે વાળું કરવા માટે બેસી ગયા છીએ, જો આવી રીતના છે ને રગડો લઈને એમાં છે ખાખરાને છે ને તોડીને મિક્સ કરી દેવાના છે. અને જો બધા અહીં જમવા માટે બેસી ગયા છે, પહેલી વાર ખાય છે ને કેવા લાગ્યા ખાખરા? સારા લાગ્યા છે?
સારા.
ખારા કે ખારા?
એમ નહીં, એ બધી વસ્તુ અલગ છે આજની.
હા હા
તો 2 દી પહેલા તે કાંઈક વિડીયો બનાવ્યો હતો ને એમાં કાંઈક ફેસ્ટિવલની વાત કરી હતી, તો તે એમ કીધું હતું કે ઉત્તરાયણ મારો પેલા ફેવરેટ હતો, એમાં એ કે પક્ષી મરે ને એ નહીં, દિવાળી તો દિવાળી પ્રદૂષણ નથી થતું?
હા. હા હા હા. દિવાળીમાં ફટાકડા નથી ફોડતી ને?
તું ન ફોડતી પણ ઓલ ઓવર વાત છે.
ઓલ ઓવર, પણ હું પેલા પતંગ ચગાવતી, હવે નથી ચગાવતી એમ મારું પૂરતું ધ્યાન રાખું છું. ફટાકડા તો
એટલે પાછો ફેરવતું જ છે તારો તહેવાર ફેવરેટ હોય.
હોળી કરી નાખ, ખૂટી જવાય
ના ના, હોળી નથી, એમાંય તે હોળી નહીં, હવે ફાઇનલ.
તો એમાંય કલર આવે કા?
હોળીમાં પાણી બગડે.
એમાંય કલર આવે ને પાણી બગડે ઈ ન હોય.
ના ના, હા ના, ફાઇનલ હવે દિવાળી જ છે, દિવાળીમાં રંગોળી કરવાની મજા આવે એટલે.
એક કામ કર, આઈટમ કરી નાખ, આઈટમ.
ના ના, આઠમે નથી રાખવો, આપણે દિવાળી રેડી જ છે તમ તારે. હા તો તાર, હા હા, એ વાત છે.
કાનાજીની આખો દી સેવા કરવાની અને આઈટમ વહી જાય ને ફેવરિટ તહેવાર.
તારો કયો ફેવરિટ તહેવાર છે?
આપણા બધા તહેવાર ફેવરિટ જ હોય ને, મારે રોજ તહેવાર જ હોય.
તો સારું કહેવાય.
આપણો ફેવરેટ તહેવાર ધોકો, છૂટું રહેવાનું.
તો એ તો રોહિત ને પહેલેથી જ છે.
હા, એને શું કરવા ખબર? કારણ કે બે હતા વર્ષ દિવસે સવારમાં 5 વાગ્યા ઉઠવું પડે, એટલે એનો ફેવરિટ તહેવાર ધોકો.
એ વાત સાચી છે. પપ્પા, તમારો ફેવરિટ કયો તહેવાર છે?
લઈ લ્યો.
બધા હરખા.
બધા હરખા છે. તમારો રોનક કયો છે?
છેલ્લે જ ઢાંકી દે.
ધોકો.
એનો ધોકો નથી, એનો ધોકો નથી.
એવું છે. અને જોવો, મેં તમને કીધું તું ને, સલાડ એવું બને ને તો સૌથી પહેલા છે ને સલાડ જ ફૂટી જાય, પણ આપણે આમાં લીંબુ નાખતા ભૂલી ગયા હતા.
સાચી વાત છે. ના ના, લીંબુ નાખ્યું જ નતું, જેને નાખવું ને અલગથી જાય આપ્યું જ છે એવું.
એવું છે.
હા, જે નાખવું હોય એને.
અને ખાવા મળે કે જો પોહીને બધું રેડી થઈ જાય.
એ તો હમણાં ખાઈ લઉં ફટાફટ. તમારો કઈ, મમ્મીને પૂછી લઉં છેલ્લું, તમારો કયો ફેવરિટ તહેવાર છે મમ્મી?
મારે હંધાય હરખા.
એવું છે. તો મમ્મી જે મોટી ઉંમરને પૂછો ને તો બધા એમ જ કહે કે બધા હરખા એમ. કાંઈ નહીં, હાલો ફટાફટ ખાઈ લેવી હવે. 8:15 અને આપણે છે ને કોમેન્ટ સેક્શન લઈ લઈએ. ને મમ્મીનું ભજન કે હાલરડું છે ને આજે નહીં આવે, કારણ કે હું મારા મમ્મીના ઘરે છું અને તમને બેકગ્રાઉન્ડમાં અવાજે સાંભળવા મળશે તો એના માટે સોરી.
નંબર લઈ આવ્યા રોકા.
એ હોય જ.
તો વિશેષ માહિતી છે, એણે કોમેન્ટ કરી છે, જય સ્વામિનારાયણ, ખૂબ સરસ, તમે આઈટીમાં કઈ પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં કામ કરો છો રાધિકાબેન અને રોનકભાઈ બંને?
ઉર્દુ.
ઉર્દુ એવી લેંગ્વેજ કોમ્પ્યુટરમાં આવે જ નહીં.
તો
તો હું છે ને એન્ડ્રોઈડ ડેવલપર એટલે જાવા તરીકે જાવા લેંગ્વેજમાં વર્ક કરું છું ને રોનક છે ને એ કોઈ પ્રોગ્રામિંગ મતલબ પ્રોપર આઈટીમાં એને નથી, આઈટીમાં જોબ કરે છે, એ છે ઓફિસ એક્ઝિક્યુટિવની એની વર્ક છે,
મેનેજમેન્ટ મેનેજમેન્ટ.
મેનેજમેન્ટમાં.
મેનેજમેન્ટમાં છે એ. પછી હર્ષાબેન તળાવિયા કહે છે, વાહ સરસ હાલરડું ગાયું, રાધિકા તું બહુ ક્યુટ અને હસમુખી છો. Thank you Harsha Babu. પછી વીએમ રાવલ કહે છે, વાહ માસી ખૂબ સરસ કાનુડાનું હાલરડું ગાયું, ખૂબ ખૂબ અભિનંદન. તો thank you.
પછી કિંજલ લખાણી કહે છે ખજૂર અને ગોળની ચટણીની રેસીપી આપજો. તો ચોક્કસ હમણાં ચોમાસું છે ને એટલે ગમે એ બધું બનાવવાનું ચાલુ જ રહે, એટલે તમને ચોક્કસ રેસીપી મળી જાય ખજૂર અને ગોળની. પછી નીલમ રાજપાલ કહે છે જે જમવાનું બનાવ્યું હોય એ સરખી ક્વોન્ટિટીમાં ડીશમાં લેવાનું અને 5 મિનિટમાં પૂરું કરવાનું. ક્વોન્ટિટી તમે સેટ કરજો પણ સરખી હોવી જોઈએ, મજા આવશે એમ. પણ એમાં એવું થાય, એમાં ક્વોન્ટિટીનું કંઈ નક્કી જ ન હોય, ક્યારેક ભૂખ લાગી હોય, ક્યારેક ન ભૂખ લાગી હોય.
ચેલેન્જ કરવાનું કહે છે.
ચેલેન્જ કરવાનું એટલે કેવી રીતના?
હા, બધા
બધાને થોડુંક થોડુંક ક્વોન્ટિટી લેવાનું, કોણ જલ્દી ખાય છે એવું.
હા ઠીક, એવી રીતના. ઓકે ઠીક. ઓ હા, સોરી સોરી, તમે કાલે કોમેન્ટ કરી હતી કે તમે અને તમારા સાસુ ફૂડ ચેલેન્જ કરજો, એટલે એમાં આવી રીતના કરવાનું એમ ને. ઓકે, સમજાઈ ગયું મને. હા, તમે જરૂરથી ટ્રાય કરશો આ કરવાની. પછી જ્યારે ભાવતી વસ્તુ બનાવી હોય ને ત્યારે મજા આવે આવી ચેલેન્જ કરવાની. પછી નીલમ રાજપાલ કહે છે માસીને હાલડા માટે thank you કહું એટલું ઓછું છે, તો thank you. પછી રીટા ધર્મેન્દ્ર સુરાણી પટેલ કહે છે ફ્રોમ અમદાવાદ કે જય શ્રી કૃષ્ણ, મારા મામા પણ વેલેન્જામાં તમે જે સોસાયટીમાં રહ્યો છો ત્યાં જ રહે છે. નામ છે પ્રાગજીભાઈ રવજીભાઈ કિકાણી. મામીનું નામ છે મનીષાબેન પ્રાગજીભાઈ કિકાણી. હવે મને તો બહુ આઈડિયા નથી, પણ હું કાલ મારા મમ્મીને જઈશ ને ત્યારે પૂછીશું કે આ તમે એને ઓળખો છો એમ, તો કદાચ જો એ ઓળખતા હોય તો. કિકાણી સરનેમના લગભગ રહે તો છે, પણ હવે આનંદ વાટિકા છે ને બહુ મોટું છે, લગભગ 1000 મકાન હશે કે વધારે.
કેટલા?
હા, 1000 જેટલા મકાન છે, એટલે હવે કહી ન શકાય. તો આજની કોમેન્ટ છે ને આપણે અહીંયા જ પૂરી કરીએ છીએ. ફરી મળશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
એમ નહીં, મને કીધું તો હું હાલડ ગાત. એ આભ માયું જો સાંદલીઓ ને જીજાબાઈ ને આવ્યા બા, જીજાબાઈ ને આવ્યા બા.
વાહ વાહ, સારું ગાઈશ હો. તો તમે છે ને, તમે લોકો કોમેન્ટ કરો કે સંદીપને ભજનની ચેનલ પણ ચાલુ કરવી પડે કે નહીં. બહુ મસ્ત ભજન ગાય છે સંદીપ, એ મજાકમાં એમ કહે છે પણ એ સારા ગાય છે ભજન. તમે એકવાર છે ને બધા કોમેન્ટ કરજો, સંદીપભાઈ ભજન ગાઓ, ભજન ગાઓ
નહીં, હું ભજન નહીં ગાઉં, કોઈ કોમેન્ટ નહીં કરતા, કારણ કે મને બે ત્રણ કડી જ આવડતી હોય, આખું કોઈ દી હું ગાય નહીં એકું ને ગાય નહીં, એટલે છે ને કોઈ કોમેન્ટ
કરજો. તમે તારે બહુ સરસ ભજન ગાય છે.
દેહમાં સત્તા રીતે ભજન ગાય.
નહીં કરતા.
તો કાંઈ નહીં, ચાલો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.